મ્યુનિસિપલ કમિશનરને થોડા દિવસો પહેલા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે પ્રી મોનસુ કામગીરી જે પંદર જૂન પહેલા તમામ ડ્રેનેજ લાઈન સાફ થઈ જાવી જોઈએ એના મેન્યુઅલ તૂટી ગયા એના રિપેરિંગ થાવું જોઈએ રોડ રસ્તાનું થાવું જોઈએ રિપેરિંગ પણ આજ સુધી કઈ રીતનું આ તંત્ર આ ભાજપના મિત્ર અને પદાધિકારી અને અધિકારી તદંતરે નિષ્ફળ ગયા છે આનું કરોડોનું બજેટ હોય છે પણ આ બજેટ વાપરવામાં નહીં આવતી આમાં પણ મોટો ભ્રષ્ટાચાર છે આપ પણ જોઈ શકો છો કે બાર હજાર જેટલા ખાડા થયા છે આજ સુધી એનું મેટલિંગ પણ કરવાનું નથી થર ને ઉપર થર કર્યા કરે છે એટલા રોડ રસ્તા તૂપવામાં આવે છે જો આવનારા દિવસોની અંદર આ રોડ રિપેર નહીં કરવામાં આવે તો મ્યુનિસિપલ કમિશનર ની સામે ધારણાનો કાર્યક્રમ કરવામાં આવશે આ માટે હેલ્પલાઇન અમે ગઈકાલે પણ પ્રેસ ના માધ્યમથી અને મ્યુનિસિપલ કમિશનર લેટરથી અમે એક હેલ્પલાઇન ચાલુ કરવામાં આવી છે કે રાજકોટની જનતાને અમે અપીલ કરી છીએ રો રસ્તા તૂટેલા હોય ડ્રેનેજ ના ઢાંકડા તૂટેલા હોય કોઈ પણ સમસ્યા હોય એના અમે હેલ્પલાઇન નંબર બે જાહેર કરવામાં આવ્યા છે